તો હાય ગાઈસ, જય માતાજી, કેમ છો તમે બધા? તો કાલે વધારે સ્ટોક આવી ગયો હતો તો બે વીડિયો બનાવી દીધા હતા, એટલે કાલે મૂક્યું ને એક પાછું આજે લઈને આવી ગયા. તો આજે તમને ડેલીવેર માટે સાડીઓ બતાવીશું અને કાપડ એકદમ મસ્ત અને ભાવ તમે જોશો અને એકવાર તમે ઓર્ડર કરશો, તમારા હાથમાં સાડી આવશે ને તો તમને એવું લાગશે કે બહુ જ ઓછો ભાવ તમારા જોડે લીધો. તો ચલો ચાલુ કરીએ.
ચાલુ કરી દે અને જે સાડી બતાવે એનો ભાવ બી કહેજે.
તો જુઓ, આ ચારસો રૂપિયાવાળી સાડી છે જે ડેલીવેરમાં તમે યુઝ કરી શકો અને સૌથી વધારે આ જ ફેબ્રિક યુઝ થાય.
તો દેખો, બહુ સોફ્ટ સાડી. તો ચારસો રૂપિયામાં આવી સાડી તમને ક્યાંય મળશે નહીં.
જો પાલવ પ્લસ કલર પણ એટલા મસ્ત અને પાછો વ્હાઈટ કલરમાં આવ્યો, ચારસો રૂપિયામાં ખાલી.
તો તો વ્હાઇટ કલરમાં બહુ મસ્ત ડિઝાઇન આવી છે ને.
હા, પછી આના કલર તો જુઓ તમે. અને આ બ્લાઉઝ
તો જોઈ લો, એનો બ્લાઉઝ પીસ અને કલર બતાવી દેવો. તો આ સાડીનો ભાવ રહેવાનો છે ખાલી ને ખાલી ચારસો રૂપિયા ને, શિપિંગ ચાર્જ અલગથી.
ચારસો રૂપિયા. હા, શિપિંગ ચાર્જ અલગથી આપવાનો રહેશે. આ જુઓ, એક આસમાની, આ ગ્રીન, આ ગુલાબી, એક આ બ્લુ. આઈને ભાઈ, આ બ્લુ.
તો દેખી લો ચાર કલર.
કાપડ તમે જોઈ શકો આમ કેવું મસ્ત મુઠ્ઠીમાં આવી જાય એવું. તો ફટોફટ ઓર્ડર કરી દેજો.
તો સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપમાં મોકલી દેજો, સ્ક્રીન ઉપર તમને નંબર દેખાય જ છે.
હા,
તો એ સાડી ચારસો વાળી હતી, આ સાડી બતાવે કેટલા વાળી?
તો આ પણ ચારસો રૂપિયાની જ છે, જુઓ.
તો ચલો, આ બે ડિઝાઇન ચારસો વાળામાં.
હમ
તો જોઈ લો આની ડિઝાઇન, બ્લાઉઝથી વાંધો નહીં, બતાવી દે, વાંધો નહીં.
ઊંધી સાઈડ ખુલી ગઈ બ્લાઉઝથી શું.
આ રે બ્લાઉઝ પીસ.
તો એનો બ્લાઉઝ પીસ અને આ સાડી.
તો સાડીઓમાં તો સૌથી વધારે ડિઝાઇન આવે તો ફૂલવાળી, કઈ ફૂલવાળી જાવ નહીં, બધામાં
હા, ફ્લાવર વધારે ચાલે અત્યારે. એમાં સેમ જ છે પાલવ,
અલગ અલગ ફ્લાવર. આનો પાલવ જો,
સેમ જ આવશે.
કલર બતાવી દે આના એમને એમ. તો આ સાડીના કલર બતાવી દે, ચાર કલર દેખો. પેલો ગ્રીન, રેડ હે ને,
આ મહેંદી, આ ગ્રીન, આ રેડ અને આ નેવી બ્લુ નહીં, રામા કલર કહેવાય ઇંગ્લિશમાં, ખબર નહીં, એમાં નહીં આવડતું એટલું બધું.
જે કહેવાય, દેખી લો તમે. બોટલ ગ્રીન, રેડ, મહેંદી કલરનું શું કહેવાય?
મહેંદી કલર.
તો કઈ નહીં, ચાલ બતાવી દે. બીજી ડિઝાઇન આ સાઈડમાં કરી દે.
તો બે ડિઝાઇન આ ચારસો વાળી હતી, તો ચારસો વાળી જોઈ બી.
હા, પહેલી જે બતાવી એ ચારસો વાળી ડિઝાઇન, હવે આ ચારસો વાળી પતી ગઈ. હવે જો બે છસો વાળી ને એક સાડા છસો વાળી. આ જો એકદમ પ્રીમિયમ સાડી, ખાલી છસો રૂપિયામાં જ.
તો ચલો, આ છસો વાળી બહુ મસ્ત સાડી. એની ખાલી બે મિનિટ ખાલી બોર્ડર બતાવું, નજીક લાયા બાજુની. તો જોઈ લો, આની બોર્ડર જોઈ લો ખાલી, આ રીતની બોર્ડર આવશે. તો નવું જ આવી એકદમ, હે ને?
હા,
તો આ રીતનો નીચે બોર્ડર પર વર્ક આવશે અને ડિઝાઇન તો તમે જોઈ શકો કેટલી મસ્ત.
તો એનો પાલવ જુઓ સૌથી પહેલા
દેખો, આ લાઇનિંગ વાળો આવશે પાલો, જુઓ.
લાઇનિંગ વાળું જે ડિઝાઇન હોય એ ડિઝાઇન મોટી આવશે.
બે સેકન્ડ ખાલી જોઈ લો, આ રીતનો પાલો આવશે. બાકી સાડી બતાવી દે.
તો ખાલી એક પીસ જોવા મંગાવું પછી ઓર્ડર કરું. તો ચલો આના કલર તમને બતાવી દઉં.
બ્લાઉઝ પીસ બાકી રહી ગયું, બ્લાઉઝ પીસ બતાવી દે.
બ્લાઉઝ પીસ બાકી
કેમ કે બતાવતે બતાવતે સ્ટોરેજ ફૂલ થઈ ગયું. હા, એનો બ્લાઉઝ પીસ.
આ બ્લાઉઝ પીસ આવશે પ્લેન,
હા, આનો ભાવ કેટલો રહેવાનો?
ખાલી છસો રૂપિયા, શિપિંગ ચાર્જ અલગથી.
તો આના કલર બતાવો, એક એક બતાય. આ રહ્યો કલર જોઈ લો. આ સાડીનું નામ શું ખબર તને? ખબર નહીં?
આઈપીએલ
આઈપીએલ. તો આઈપીએલ હજી ચાલુ થવાની વાર ને અત્યારથી આઈપીએલ આવી ગઈ આપણા જોડે.
આપણા જોડે આવી ગઈ. જો એમાં છ કલર રહેવાના, ઓર્ડર કરી દેજો. કાપડ પણ એકદમ મસ્ત. જો
તો દેખી લો, છ કલર આવી ગયા આઈપીએલમાં. તો આઈપીએલ બધાના પહેલા આમાં જોડે આવી ગઈ. બધા કોણ કોણ આઈપીએલ લીધે? બધા આઈપીએલ રાહ જોતા હે, લેડીઝો ના જોતી હોય હે ને?
ના જુઓ ને, આપણે નહીં જોતા આપણે
હા, આપણે મેચ જોઈએ. કઈ નહીં, હવે આ ડિઝાઇન બી પતી ગઈ. હવે ચોથી ડિઝાઇન
છસો વાળી. જો આ પ્લેન ગાળો આવશે, એના અંદર પણ ડિઝાઇન આવશે. અહીં બતાવો ને નજીક.
બે
જો
દેખો, બહુ મસ્ત પ્રીમિયમ ફેબ્રિક દેખાય. આ રીતની આવશે, અંદર બી આ રીતનું આવશે, જોઈ લો. ચલો, બતાવી દે હવે. તો આનો ભાવ બી ઓનલી ફોર છસો રૂપિયા દેવાનો.
હા,
આની કોપી બી આપણને આપણા જોડે સૌથી સારું ફેબ્રિક હોય એ જ હોય.
જો પાલવ જોવો તો ખરા.
બહુ મસ્ત પાલો,
અને કલરની તો બધી સાડીમાં એવા મસ્ત કલર આવે ને, કોમ્બિનેશન કેવું કલરનું
બહુ મસ્ત કલર દેખો.
આખી સાડી.
તો ગાદલાના કલરથી મેચ થઈ જાય, પણ હવે અમારા ગાદલાનો કલર બદલવો પડશે ને. એનો બ્લાઉઝ દેખો,
આ બ્લાઉઝ કોન્ટ્રાસ્ટમાં આવશે, મસ્ત.
જે રીતની આ બોર્ડર હે ને એ રીતનો બ્લાઉઝ આવશે ને.
હા, જેમાં જે કલરની બોર્ડર હોય ને એમાં એ બ્લાઉઝ આવશે. જો
આમાં આ રીતની દેખો,
આ એનો બીજો કલર, એમાં આવો બ્લાઉઝ આવશે.
અને આવો બ્લાઉઝ આવશે.
આ એનો ત્રીજો કલર, એમાં આવો આવશે.
થોડું આમ સીધી રાખને તો ખબર પડે. બસ,
આ ચોથું, આ ફાઇનલ.
તો દેખો, આવી ગયા એના પાંચ કલર. તો આ સાડી રહેવાની છસો વાળી.
હા, છસો રૂપિયા, શિપિંગ ચાર્જ અલગથી રહેશે તમારો.
તો ચલો, કોઈ નહીં, એવા ચાર ડિઝાઇન પતી ગયા ને.
ચાર ડિઝાઇન પતી ગઈ અને આ છેલ્લી ડિઝાઇન એ છસો પચાસ વાળી, એકદમ મસ્ત. અને પાછી એમાં પટ્ટી અને કાપડ કેવું હતું,
કાપડ જોઈ લો ખાલી, બહુ મસ્ત ફેબ્રિક.
એમાં લેસ પણ આવશે. ખાલી છસો રૂપિયાની છે.
લાય બતાવી, લેસ બતાવજો ને બોર્ડર.
બે
બોર્ડર કે લેસ કે એક જ થાય ને.
હા,
તો જોઈ લો, આ રીતેની બોર્ડર આવશે મસ્ત, થોડી મોટી આ રીતેની ડિઝાઇન આવશે બોર્ડર પર,
ફ્લાવરમાં રહેશે.
Colourful flower.
એટલે આ જાનો ભાઈ
તો આનો બી રેટ ઓનલી ફોર છસો પચાસ રૂપિયા જ છે.
છસો પચાસ.
શિપિંગ ચાર્જ બધી સાડીઓમાં અલગથી રહેશે.
હા, આ એનો બ્લાઉઝ આવશે. આમાં બ્લાઉઝ સેમ જ કલરનો આવશે.
હમ કંઈ નહીં, બતાવી દે ડાયરેક્ટ તે સાડીઓના પર કલર બતાવી દે ખાલી અલગ અલગ ના.
જો આ કલર,
આ એનો બીજો કલર
આ ત્રીજો, ચોથો,
અને લાસ્ટ એન્ડ ફાઇનલ પાંચમો કલર.
પાંચમો.
તો જોઈ લો, આવી ગયા પાંચ કલર, એક તો નીચે જ છે. તો શું કહેવું Riddhi વધારું?
તો તમને Collection મારું કેવું લાગે કમેન્ટમાં મને કહેજો. અને કદાચ તમારે કોઈ એવી વસ્તુ જોઈએ તો મને વોટ્સએપ કરજો કે આવી વસ્તુ લાવો, તો મારાથી બનશે તો એવી વસ્તુ લાવીશ હું. અને કમેન્ટ કરતા રહેજો, શેર કરતા રહેજો. જેને હજુ સુધી સબસ્ક્રાઈબ નહીં કરી એ સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
અને બધી તમારી જે જેને સાડીઓ સારી સારી પહેરવાનો શોખ હોય, બહુ સાડીઓનો શોખ હોય, એને પણ આ વીડિયો શેર કરી નાખજો કે ડેલી વીડિયો આમાં આવે જોવાનું લાગે, હા ને.
હા
તો ઘરે બેઠે બી બહુ દૂર હોય તો બી કંઈ વાંધો નહીં, કેમ કે આપણામાં થોડું ઓનલાઈનનું કામ ચાલુ હોય એટલે આપણે તો આવરા ઓનલાઈન હોય ને, તો આપણે ઓનલાઈન કરી લઈએ.
હા,
તો જેને બી ઓનલાઈન સાડીઓ જોઈતી હોય, સ્ક્રીન ઉપર નંબર દેખાય છે,
તો મળી જશે. સ્ક્રીન ઉપર નંબર આપેલો, એમાં વોટ્સએપમાં મેસેજ કરી દેવાનો
સ્ક્રીનશોટ લેવાનો,
અને વોટ્સએપમાં મોકલી દેવાનો.
જે સાડી જોઈતી હોય ખાલી તમારે એરો કરી દેવાનો કે આ સાડી જોવા ને.
હા, તો ચલો આવજો, જય માતાજી, બાય બાય, ફરી મળીશું.